નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનતા જીરા આલુ બનાવતા શીખીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ફક્ત 5 મિનિટમાં બની જાય છે. તો ચાલો શરૂ કરીએ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલથી બનતા જીરા આલુ. ફક્ત 5 મિનિટમાં બની જતા ને એકદમ રેસ્ટોરન્ટ જેવા જીરા આલુ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બાફેલા કલાક પહેલાં બાફેલા બટાકા લેવાના છે. એક કલાક પહેલાં બાફી લીધા હોય એવા મેં બે મોટા બટાકાને બાફીને અહીંયા લીધા છે. આપણે 3 ચમચી તેલની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. 1.5 ચમચી મેં આખું જીરું લીધું છે. આપણે જીરા આલુ બનાવીએ છીએ એટલે જીરાનું પ્રમાણ વધારે રાખવાનું છે. મેં એક મીડિયમ સાઇઝનું મરચું અહીંયા ઝીણું સમારીને લીધું છે. 1.5 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 1 ચમચી કસૂરી મેથી, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ઇંચ આદુના ટુકડાને મેં અહીંયા છીણીને લીધું છે, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી નમક, 1/4 ટીસ્પૂન મરી પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો અને 1/4 ટીસ્પૂન આમચૂર પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવા અને રેસ્ટોરન્ટ સ્ટાઇલથી જીરા આલુ. હવે આપણે અહીંયા જે આલુ લીધા છે એને આપણે કટિંગ કરવાના છે. આપણે જ્યારે પણ જીરા આલુ બનાવવા હોય ત્યારે બટાકાને 1થી 2 કલાક પહેલાં બાફી લેવા, જેથી આપણા જીરા આલુ ખૂબ જ ટેસ્ટી બને, એકદમ રેસ્ટોરન્ટ જેવા. તો હવે આપણે આવી રીતે લાંબી લાંબી ચિપ્સમાં બટાકાને સમારી લેવાના છે. તો આવી રીતે આપણે લાંબી ચિપ્સમાં બધા જ બટાકાને સમારી લેશું. અહીંયા મેં આલુને લાંબી ચિપ્સમાં સમારી લીધા છે. તમને જે પણ શેપ અનુકૂળ હોય, એના ટુકડા અનુકૂળ હોય તો નાના નાના ટુકડામાં પણ સમારીને જીરા આલુ બનાવી શકો છો. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. હવે આપણે આલુને બાઉલમાં નીકાળી લઈશું અને આગળની પ્રોસેસ કરી લઈશું. હવે અહીંયા આપણે જીરા આલુનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક નોનસ્ટિક પેન લીધી છે. એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એની અંદર તેલ એડ કરવાનું છે. તો અહીંયા હું 3 ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા આપણે જે 1.5 ચમચી જીરું લીધું હતું તે એડ કરી દઈશું અને જીરુને વ્યવસ્થિત સાંતળવા દઈશું. અને આપણે અહીંયા ચપટી હિંગ નાખવાની છે, જેથી આલુ પચવામાં હળવા રહે એટલા માટે. તો હવે આપણે જીરું સંતળાઈ જાય એટલે એની અંદર અહીંયા જે આપણે લીલું સમારેલું ઝીણું એક મરચું લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા આદુ છીણીને લીધું હતું તે એડ કરી દઈશું અને અહીંયા થોડી હળદર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે વઘારની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરીને જ વઘાર કરવાનો છે, જેથી આપણો વઘાર બળી ન જાય અને આપણો જીરા આલુ એકદમ ટેસ્ટી બને એટલા માટે. તો આવી રીતે આપણે આદુ અને મરચાંને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું.
અહીંયા મસ્ત રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા જે આલુને ટુકડામાં સમારીને લીધા હતા તેને આપણે એડ કરી દઈશું અને વઘારની અંદર આપણે આલુને મિક્સ કરી લેવાના છે. તો આવી રીતે હળવા હાથે એને મિક્સ કરી લેશું. અહીંયા મેં મસ્ત વઘારની અંદર આલુને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા મેં લાલ મરચું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. લાલ મરચાંનું પ્રમાણ તમારા સ્વાદ મુજબ તમે વધારે ઓછું કરી શકો છો. આપણે જે હળદર પાવડર થોડો બચાવ્યો હતો તે પણ એડ કરી દઈશું. અહીંયા મેં આમચૂર પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. આમચૂર પાવડર જરૂરથી એડ કરવો, એનો ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે જીરા આલુની અંદર. અને હવે આપણે ગરમ મસાલો અહીંયા મેં લીધો હતો તે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને, બધા ડ્રાય મસાલાને હળવા હાથે આલુની અંદર આપણે મિક્સ કરી લેવાના છે. અહીંયા મેં બધા ડ્રાય મસાલાને મસ્ત રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે કસૂરી મેથી લીધી હતી તેને આવી રીતે બે હાથ વડે મસળી અને ભૂકો કરી અને વ્યવસ્થિત રીતે આલુ ઉપર એડ કરી દેવાની છે અને હળવા હાથે કસૂરી મેથીને પણ મિક્સ કરી લેવાની છે. અહીંયા બધો જ મસાલો મસ્ત રીતે જીરા આલુમાં મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આ સ્વાદ અનુસાર ઉપરથી થોડું નમક એડ કરી અને મિક્સ કરી લેશું અને થોડી વાર માટે, અડધી મિનિટ માટે જીરા આલુને આપણે થોડા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને ગેસની ફ્લેમ સ્લો રાખી અને મસાલો બધો મિક્સ થઈ અને એની અંદર ટેસ્ટ બેસી જાય તેવી રીતે આપણે એને થોડી વાર માટે પકાવવા માટે રાખી દઈશું. અડધી મિનિટ થઈ ગઈ છે. આપણા જીરા આલુ પરફેક્ટ મસ્ત એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને રેડી થઈ ગયા છે. તો આપણે અહીંયા થોડી કોથમીર એડ કરી અને મિક્સ કરી લેશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો હળવા હાથે આપણે કોથમીરને મિક્સ કરી લેવાની છે અને આપણે ગરમા ગરમ જીરા આલુને હવે સર્વ કરી લેશું. ફક્ત 5 મિનિટમાં બની જતા ને એકદમ રેસ્ટોરન્ટ જેવા જીરા આલુ અહીંયા તૈયાર છે. આ જીરા આલુને તમે એકલા પણ ખાઈ શકો છો, એને ભૂંગળા સાથે પણ ખાઈ શકો છો અને રોટી સાથે, પૂરી સાથે, પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તો તમે પણ આ જીરા આલુ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારા જીરા આલુ કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.